નમસ્કાર મિત્રો, Only G K Education YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે Vanrakshak ની પરીક્ષામાં ઉપયોગી બને તેવા પર્યાવરણીય કરંટ અફેરના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોવાના છીએ. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આ વિડીયોને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમારા માટે મિત્રો એક પ્રશ્ન છે. અમૃતા દેવીએ કયા વૃક્ષોના રક્ષણ માટે જીવનનું બલિદાન આપ્યું હતું? ઓપ્શન એ ખેજરી, ઓપ્શન બી વડ, ઓપ્શન સી પીપળો અને ઓપ્શન ડી કેવડો. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. ચાલો તો મિત્રો, કરંટ અફેરના પ્રશ્નો જોઈશું. પહેલો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં એનર્જી ટ્રાન્ઝિશન ઇન ઇન્ડિયાનું ક્યાં આયોજન થયું હતું? તો મિત્રો, એનો જવાબ આવશે ગાંધીનગર ખાતે. આ સમિટનું આયોજન Road Travel and Opportunity Ahead theme હેઠળ થયું હતું. બીજો પ્રશ્ન જોઈશું. કેરળ રાજ્યનો ખાલી જગ્યા જિલ્લો સત્તાવાર રીતે તેના પોતાના વૃક્ષ, ફૂલ, પક્ષી, પ્રાણીઓની સત્તાવાર ઘોષણા કરનાર ભારતનો પ્રથમ જિલ્લો બન્યો છે. તો એ જિલ્લો છે કાસરગોડ જિલ્લો. આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં કયા રાજ્યમાં આવાસ મોટલા નામની નવી માછલીની પ્રજાતિ મળી આવી છે? તો એ માછલી ઓડિશામાં મળી આવી છે. કલ્લકડ મુંડનથુરાઈ ટાઈગર રિઝર્વ જે તાજેતરમાં સમાચારમાં હતું તે કયા રાજ્યમાં સ્થિત છે? તો જે આ કલ્લકડ મુંડનથુરાઈ ટાઈગર રિઝર્વ છે તે તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં કયા રાજ્યએ હાથીઓને ટ્રેનથી અથડામણથી બચાવવા એઆઈ આધારિત અર્લી વોર્નિંગ સિસ્ટમ શરૂ કરી છે? તો એ રાજ્ય છે તમિલનાડુ રાજ્ય. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં સી બ્રેકથોન ફળને જીઆઈ ટેગ મળ્યો છે તે કયા રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશ સાથે સંકળાયેલ છે? તો જે આ સી બ્રેકથોન ફળને જે જીઆઈ ટેગ મળ્યો છે તે લદ્દાખ કેન્દ્રશાસિત પ્રદેશ સાથે સંકળાયેલું છે. નીલગિરી તાર પ્રોજેક્ટ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો જે આ નીલગિરી તાર પ્રોજેક્ટ છે તે તમિલનાડુ રાજ્ય સાથે સંકળાયેલો છે. બફ બ્રેસ્ટેડ સેન્ડપાઇપર નામનું એક દુર્લભ પક્ષી કયા સ્થળે જોવા મળ્યું હતું? તો તે કન્નૂર, કેરળ રાજ્યમાં જોવા મળ્યું હતું. હેપ્લોક્લાસ્ટસ નીલગિરીનસ શબ્દ તાજેતરમાં સમાચારમાં હતો, તેની શેની પ્રજાતિ છે? તો તે ટેરેન્ટુલાની પ્રજાતિ છે. તાજેતરમાં કયા જિલ્લામાં સિંહ સફારી પાર્ક બનાવવા માટે ઝૂ ઓથોરિટીની મંજૂરી મળી છે? તો તાજેતરમાં સિંહ સફારી પાર્ક બનાવવા માટે રાજકોટને મંજૂરી મળી છે. યુનાઇટેડ નેશનને કયા વર્ષને કેમિલિડ્સ આંતરરાષ્ટ્રીય યર એટલે કે ઊંટોનું આંતરરાષ્ટ્રીય વર્ષ જાહેર કર્યું છે? તો ઊંટોનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે બે હજાર ચોવીસને જાહેર કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે ક્યારે વન્યજીવ સપ્તાહ ઉજવવામાં આવે છે? તો વન્યજીવ સપ્તાહ છે તે બે થી આઠ ઓક્ટોબર દરમિયાન ઉજવવામાં આવે છે.
ચાલો, વર્ષ બે હજાર ત્રેવીસમાં કેટલામો વન્યજીવ સપ્તાહ ઉજવવામાં આવ્યો હતો? તો વર્ષ બે હજાર ત્રેવીસમાં ઓગણસિત્તેરમો વન્યજીવ સપ્તાહ ઉજવવામાં આવ્યો હતો. ચાલો, આગળનો પ્રશ્ન જોઈશું. કઈ સંસ્થા દ્વારા Champion of the Earth Award આપવામાં આવે છે? તો મિત્રો, એનો જવાબ આવશે option sorry U N E P. U N E P દ્વારા આ Champion of the Earth Award આપવામાં આવે છે. અને Champion of the Earth Award એ પહેલા કયા નામથી ઓળખાતો હતો એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ચાલો, તો આગળનો પ્રશ્ન જોઈશું. રાજ્યમાં પદ્મજા નાયડુ હિમાલયન ઝૂલોજિકલ પાર્ક, જેને દાર્જિલિંગ પ્રાણી સંગ્રહાલય તરીકે પણ ઓળખવામાં આવે છે, તેને હિમચિત્તા માટેના સફળ સંરક્ષણ સંવર્ધન કાર્યક્રમ માટે વાઝા તરફથી આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત થઈ છે. તો એનો જવાબ આવશે પશ્ચિમ બંગાળ. કયા રાજ્યના ચામરાજનગર મેલ મહાદેશ્વરા હિલ્સમાં ગેકોની નવી પ્રજાતિ કેનેમાસ્પિસ ગણેશ હાઈરી મળી આવી છે? તો મિત્રો, આનો જવાબ આવશે કર્ણાટક રાજ્યમાં. વન્યજીવ સંશોધકોની ટીમે ગુજરાતના કયા જિલ્લામાં સિટોપોડિયન વિદ્યા નામની ખુલ્લા અંગૂઠાવાળી ગેકોની નવી પ્રજાતિ શોધી કાઢી છે? તો દાહોદ અને પંચમહાલ જિલ્લામાં. ચાલો, તો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. કયો દેશ આસામ સરહદે ગલેફુ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ બનાવવાની યોજના ધરાવે છે? તો એનો જવાબ આવશે મ્યાનમાર. ભારતની સૌથી ઝડપી સોલાર ઇલેક્ટ્રિક બોટ બારાકુડા કયા લોન્ચ કરવામાં આવી છે? તો જે આ બારાકુડા છે તે અલપુઝા, કેરળમાં લોન્ચ કરવામાં આવી છે. ભારતના પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયના કેન્દ્રીય મંત્રી કોણ છે? તો તેના મંત્રી છે શ્રી ભૂપેન્દ્ર યાદવ. તાજેતરમાં ભારતના કયા રાજ્યએ સ્પેશિયલ ટાઈગર પ્રોટેક્શન ફોર્સની રચનાની મંજૂરી આપી છે? તો એ રાજ્ય છે અરુણાચલ પ્રદેશ. દિલ્હી સરકારના પંદર પોઈન્ટના શિયાળુ એક્શન પ્લાનનું કેન્દ્ર શું છે? તો એનું કેન્દ્ર સ્થાને હવા પ્રદૂષણ છે. આગળનો પ્રશ્ન જોઈશું. કેટલા આફ્રિકન દેશોએ સ્થળાંતર, પર્યાવરણ અને આબોહવા પરિવર્તન પર કંપાલા મંત્રાલયની ઘોષણા સ્વીકારી છે? તો એનો જવાબ આવશે અડતાલીસ દેશોએ. આગળનો પ્રશ્ન જોઈશું. ગુજરાતના વન અને પર્યાવરણ વિભાગના મંત્રી કોણ છે? તો ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી છે શ્રી મુળુભાઈ બેરા. ચાલો, તો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. ખાલી જગ્યા દ્વારા અઢાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પશ્ચિમ કિનારે ઓપરેશન સજગ હાથ ધરવામાં આવ્યું હતું. તો ભારતીય કોસ્ટ ગાર્ડ દ્વારા આ ઓપરેશન સજગ હાથ ધરવામાં આવ્યું હતું. આગળનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ સતકોશિયા ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ સતકોશિયા ટાઈગર રિઝર્વ છે તે ઓડિશા રાજ્યમાં આવેલું છે.
ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રકૃતિ માટે લોનની અદલાબદલી શરૂ કરનાર પ્રથમ આફ્રિકન દેશ કયો છે? તો એ દેશ છે ગેબોન. આગળનો પ્રશ્ન, કયા રાજ્યએ અમૃત વૃક્ષ આંદોલન એપ લોન્ચ કરી છે? જે આ પહેલનો હેતુ સમગ્ર રાજ્યમાં કુલ એક કરોડ વ્યાપારી રીતે સક્ષમ રોપાઓનું વાવેતર કરી અને રાજ્યની હરિયાળી અર્થવ્યવસ્થા પર નોંધપાત્ર અસર કરવાનો છે. તો એ રાજ્ય છે આસામ. આ આસામ રાજ્ય દ્વારા અમૃત વૃક્ષ આંદોલન એપ લોન્ચ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં કઈ યુનિવર્સિટીને ઇન્ટરનેશનલ ગ્રીન યુનિવર્સિટી એવોર્ડ બે હજાર ત્રેવીસ મળ્યો છે? તો એ યુનિવર્સિટી છે આઈઆઈટી ગાંધીનગર અને આણંદ કૃષિ યુનિવર્સિટી. ચાલો મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. વર્લ્ડ હાઇડ્રોજન અને ફ્યુલ સેલ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો જે આ વર્લ્ડ હાઇડ્રોજન અને ફ્યુઅલ સેલ ડે છે તે આઠ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવે છે. તાજેતરમાં સમાચારમાં રહેલ દાંદેલી વન કયા રાજ્યમાં સ્થિત છે? તો જે આ દાંદેલી વન છે તે કર્ણાટક રાજ્યમાં આવેલું છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કઈ સંસ્થાને પશુધન અને ચોખાની પ્રણાલીમાં મિથેન ઉત્સર્જન નામનો અહેવાલ બહાર પાડ્યો છે? તો એ સંસ્થા છે એફ એ ઓ. આગળનો પ્રશ્ન, ખાલી જગ્યા દ્વારા તાજેતરમાં નવી high throughput quantum supported green hydrogen production technology વિકસાવી છે, જે મોટા જથ્થામાં ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદકોને પ્રોત્સાહન આપી શકે છે. તો એ છે આઈઆઈટી બીએચયુ. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઐતિહાસિક છાપ તળાવનું નવીનીકરણ કરવામાં આવ્યું છે તે ક્યાં આવેલું છે? તો જે આ છાપ તળાવ છે તે ઓપ્શન સોરી દાહોદ જિલ્લામાં આવેલું છે. આગળનો પ્રશ્ન જોઈશું. ગુજરાત રાજ્યમાં પર્વતોની સફાઈ માટે ખાલી જગ્યા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્યમાં પર્વતોની સફાઈ માટે પર્વત પવિત્રતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ચાલો મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. ઓપરેશન સેસા જે તાજેતરમાં શરૂ કરવામાં આવ્યું હતું તેનો હેતુ ખાલી જગ્યાના ગેરકાયદેસર વેપારને રોકવાનો હતો. તો એ એ ટિમ્બરના ગેરકાયદેસર વેપારને રોકવા માટે આ ઓપરેશન સેસા શરૂ કરવામાં આવ્યું છે. આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં ભારતના કયા પાડોશી દેશે રખડતા કૂતરાઓની વસ્તીની સંપૂર્ણ નસબંધી અને રસીકરણ કરી એક માઇલસ્ટોન હાંસલ કર્યો છે? તો એ દેશ છે ભૂતાન. આગળનો પ્રશ્ન, આબોહવા પરિવર્તન સંશોધન માટે ડચ સ્પિન સ્પિનોઝા પુરસ્કાર મેળવનાર ભારતીય મૂળના પ્રોફેસર કોણ હતા? તો એ હતા ડોક્ટર જોઈતા ગુપ્તા. આગળનો પ્રશ્ન, ભારતના કયા રાજ્યએ ગંગા ડોલ્ફિનને તેનું જળચર પ્રાણી જાહેર કર્યું છે? તો ઉત્તર પ્રદેશ રાજ્યએ આજે ગંગા ડોલ્ફિન છે તેને પોતાનું જળચર પ્રાણી જાહેર કરેલું છે. આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં સમાચારમાં રહેલ સ્કો વેલી ક્યાં આવેલું છે? તો જ્યાં સ્કો વેલી છે તે લદ્દાખમાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પર્સિવરન્સ રોવરે તાજેતરમાં કયા ગ્રહમાં ડસ્ટ ડેવિલ એટલે કે ધૂળનો ટોર્નેડો જેવો પકડ્યો છે? તો મંગળ ગ્રહ ઉપર.
ચાલો, આગળનો પ્રશ્ન જોઈશું. કયા કેન્દ્રીય મંત્રાલયે ડિજિટલ એન્વાયરમેન્ટ પોલિસી બે હજાર ત્રેવીસ બહાર પાડી છે? તો માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા. આગળનો પ્રશ્ન, ભેંસોની ઉજવણી સંબંધિત સદર ફેસ્ટિવલ કયા શહેર સાથે સંબંધિત છે? તો જે આ સદર ફેસ્ટિવલ છે તે હૈદરાબાદમાં ઉજવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ સંસ્થા વાર્ષિક ગ્રીન હાઉસ ગેસ બુલેટિન બહાર પાડે છે? તો એ સંસ્થા છે ડબલ્યુ એમ ઓ. આગળનો પ્રશ્ન, ભારતીય કૃષિ ઉત્પાદન નિકાસને વેગ આપવા માટે કઈ વૈશ્વિક રિટેલ જાયન્ટે એપીઈડીએ સાથે ભાગીદારી કરી છે? તો એ છે લુલુ હાઇપર માર્કેટ. આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં કયો દેશ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ આઈએલએ નો પંચાણુંમો સભ્ય બન્યો છે? તો એ દેશ છે ચીલી. ચલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં ભારતીય પેટન્ટ ઓફિસ આઈપીઓ એ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં મહત્તમ ખાલી જગ્યા પેટન્ટ મંજૂર કર્યા છે. તો એનો જવાબ આવશે એકતાળીસ હજાર દસ. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ પુષ્ટિ કરી છે કે ચક્રવાત મિઘિલી બંગાળની ખાડીમાં એક ડીપ ડિપ્રેશનમાંથી ઉદ્ભવ્યું હતું. તેનું નામ કયા દેશે આપ્યું હતું? તો માલદીવે. આગળનો પ્રશ્ન, The State of Food and Agriculture કઈ સંસ્થાનો મુખ્ય અહેવાલ છે? તો એફ એ ઓ. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ખાલી જગ્યા એ સ્પર્મ વ્હેલ માટે દુનિયાનો પ્રથમ સમુદ્રી સંરક્ષિત ક્ષેત્ર બનાવાયું છે. તો એનો જવાબ આવશે ડોમિનિકા. તાજેતરમાં કયા રાજ્યમાં ગરોળીની નવી પ્રજાતિ ઓળખ કરવામાં આવી છે? તો ગરોળીની નવી પ્રજાતિની ઓળખ મિઝોરમ રાજ્યમાં કરવામાં આવી છે. આગળનો પ્રશ્ન જોઈશું. ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ દ્વારા ટકાઉ આવાસ માટે ખાલી જગ્યા પહેલ શરૂ કરવામાં આવી છે. તો આ નેસ્ટ નામની પહેલ શરૂ કરવામાં આવી છે. આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં કયા સ્થળે સાઇટ્સની સ્થાયી સમિતિની સત્યોતેરમી બેઠક પૂર્ણ થઈ હતી? તો જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ ખાતે આ સાઇટની સત્યોતેરમી બેઠક. ચાલો તો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. કઈ સંસ્થા ગજરાજ સિસ્ટમ લાગુ કરી રહી છે જે હાથીના રક્ષણ માટે એઆઈ આધારિત ઉકેલ છે? તો એ સંસ્થા છે ભારતીય રેલવે. ભારતમાં પાણી સ્વચ્છતા અને સ્વચ્છતા લોન આપવા માટે કઈ નાણાકીય સંસ્થાએ વોટર ડોટ ઓઆરજી સાથે ભાગીદારી કરી છે? તો એ સંસ્થા છે ઉજીવન એસએફબી. આગળનો પ્રશ્ન જોઈશું. ભારતના કયા શહેરમાં એકસો ને પંદર મિલિયન વર્ષ જૂના ક્રેટેશિયસ શાર્કના અવશેષો મળી આવ્યા છે? તો જેસલમેર, રાજસ્થાનમાંથી. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગૂગલ ડૂડલે ખાલી જગ્યા નામના હાથીની ઉજવણી કરી હતી જે તેના મોટા દાંડી માટે જાણીતા છે. તો અહેમદ the elephant નામના હાથી.
ચાલો આગળનો પ્રશ્ન જોઈશું. કયું શહેર વર્લ્ડ ક્લાઇમેટ એક્શન સમિટ બે હજાર ત્રેવીસનું યજમાન છે? તો એ શહેર છે દુબઈ. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ચર્ચામાં રહેલ કેન્સ ગ્રુપ કઈ શ્રેણીના દેશો સાથે સંકળાયેલું છે? તો જે કેન્સ જે ગ્રુપ છે તે કૃષિ નિકાસ સાથે સંકળાયેલ છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ બોન્ડવોલ તળાવ કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ બોન્ડવોલ તળાવ છે તે ગોવા રાજ્યમાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. તાજેતરમાં કયા રાજ્યના કોલસા ક્ષેત્રમાં વન વાવેતર માટે મિયાવાકી પદ્ધતિ અપનાવવામાં આવી હતી? તો એનો જવાબ આવશે છત્તીસગઢ રાજ્યમાં. આગળનો પ્રશ્ન, કઈ સંસ્થા ભારતમાં કમ્પોઝિટ વોટર મેનેજમેન્ટ ઇન્ડેક્સ બહાર પાડે છે? તો એનો જવાબ આવશે નીતિ આયોગ. આગળનો પ્રશ્ન, વિશ્વના સૌથી મોટા આઇસબર્ગનું નામ શું છે જેણે તાજેતરમાં અસામાન્ય મુસાફરી શરૂ કરી છે? તો એનું નામ છે એ ટ્વેન્ટી થ્રી એ. આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં આઈજીબીસી દ્વારા પર્યાવરણીય ટકાઉપણાની પ્રતિબદ્ધતા માટે કયા રેલવે સ્ટેશનને પ્રતિષ્ઠિત પ્લેટિનમ રેટિંગ આપવામાં આવ્યું છે? તો આનો જવાબ આવશે ઓપ્શન વિજયવાડા રેલવે સ્ટેશન. ચાલો આગળનો પ્રશ્ન જોઈશું. એનટીપીસી ક્રાંતિને કઈ શ્રેણીમાં એફઆઈસીસીઆઈ વોટર એવોર્ડ બે હજાર ત્રેવીસ મળ્યો છે? તો એ શ્રેણી છે ઔદ્યોગિક પાણી વપરાશ કાર્યક્ષમતા. આગળનો પ્રશ્ન જોઈશું. સરકારે કયા વર્ષ સુધીમાં પરમાણુ ઉર્જા ક્ષમતા સાત હજાર ચારસો ને એંસી મેગાવોટથી વધારીને બાવીસ હજાર ચારસો ને એંસી મેગાવોટ કરવાનું લક્ષ્ય રાખ્યું છે? તો બે હજાર એકત્રીસ બત્રીસ સુધીમાં. આગળનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ can Betwa link canal કયા નેશનલ પાર્કમાંથી પસાર થાય છે? તો જે આ can Betwa link canal છે તે પન્ના રાષ્ટ્રીય ઉદ્યાનમાંથી પસાર થાય છે. આગળનો પ્રશ્ન જોઈશું. કયા કેન્દ્રીય મંત્રાલયે હરિત સાગર માર્ગદર્શિકા શરૂ કરી છે? તો બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા. આગળનો પ્રશ્ન જોઈશું. સીબીઆઈસીએ ભારત અને કયા દેશ વચ્ચે electronic origin data exchange system શરૂ કરી છે? તો ભારત અને કોરિયા વચ્ચે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું. નમો ડ્રોન દીદી પહેલનું પ્રાથમિક ધ્યાન શું છે? તો મહિલા સ્વ સહાય જૂથોનું સશક્તિકરણ. આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરના અભ્યાસ મુજબ માનવીઓ દ્વારા ખાલી જગ્યા પાળવાના પ્રથમ પુરાવા ચીનમાં તિબેટિયન સ્વાયત્ત ક્ષેત્રના સન્નત પ્રાંતમાં બંગલામાં મળી આવ્યા છે. તો એનો જવાબ આવશે યાકને પાળવાના પુરાવા. આગળનો પ્રશ્ન જોઈશું. એસિક્વિબો ક્ષેત્ર કયા બે દેશ વચ્ચેનો વિવાદિત વિષય છે? તો વેનેઝુએલા અને ગુયાના. આગળનો પ્રશ્ન જોઈશું. ગુજરાતના કયા શહેરોમાં તાજેતરમાં નેશનલ ક્લીન એર પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યું હતું? તો જે આ નેશનલ ક્લીન એર પ્રોગ્રામ છે તે સુરત, અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં શરૂ કરવામાં આવ્યું હતું. આગળનો પ્રશ્ન જોઈશું. ગુજરાત કયા કયા શહેરોમાં એમિશન ટ્રેડિંગ સ્કીમ કાર્યરત છે? તો સુરત અને અમદાવાદમાં. આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લામાં આઈવીએફ થી ગીર ગાયે વાછરડીને જન્મ આપ્યો છે? તો એનો જવાબ આવશે અમરેલી જિલ્લામાં.
ચાલો આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ખાલી જગ્યામાં સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની બેઠક સંપન્ન થઈ હતી, તો ગાંધીનગરમાં. ભારતીય તમાકુના ખેડૂતોને આબોહવા સંબંધિત પડકારોનો સામનો કરવા માટે કઈ બે કંપનીઓએ આઈટીસી સાથે ભાગીદારી કરી છે? તો માઇક્રોસોફ્ટ અને સ્કાયમેટ. આગળનો પ્રશ્ન જોઈશું. આઈએસસીસી પ્લસ પ્રમાણપત્ર મેળવનાર ભારતના પ્રથમ કઈ કંપની છે? તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. તો મિત્રો, આ હતા પર્યાવરણીય કરંટ અફેરના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો. તો મિત્રો, હું આશા રાખું છું કે મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને ફોરેસ્ટ ગાર્ડનું મટીરિયલ અને ફોરેસ્ટ ગાર્ડની ક્વિઝમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ શકશો. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. અને મિત્રો, આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.